નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. માતાજીના 52 શક્તિપીઠ ક્યાં ક્યાં આવેલા છે? 1. હિંગળાજ mataji, પાકિસ્તાન. 2. નૈનાદેવી મંદિર, બિલાસપુર, હિમાચલ પ્રદેશ. 3. સુનંદા, બાંગ્લાદેશ. 4. મહામાયા, પહલગામ, કાશ્મીર. 5. જ્વાલાજી અંબિકા, કાંગડ, હિમાચલ પ્રદેશ. 6. ત્રિપુરા માલિની, જલંધર, પંજાબ. 7. અંબાજી, આરાસુર અંબાજી, ગુજરાત. મહાશિરા, પશુપતિનાથ મંદિર પાસે, નેપાળ. દાક્ષાયણી, માનસરોવર, કૈલાસ. 10. વિમલા, ઉત્કલ, ઓડિશા. 11. ગંડકી ચંડી, પોખરા, નેપાળ. 12. દેવી બાહુલ, બંગાળ. 13. મંગલચંદ્રિકા, બંગાળ. 14. ત્રિપુરા સુંદરી, ત્રિપુરા. 15. ભવાની, બાંગ્લાદેશ. 16. ભ્રામરી, બંગાળ. 17. કામાખ્યા, ગુવાહાટી, આસામ. 18. જુગડિયા, બંગાળ. 19. કાલીપીઠ, કોલકાતા. 20. લલિતા, અલ્હાબાદ, ઉત્તર પ્રદેશ. 21. જયંતી, બાંગ્લાદેશ. વિમલા મુકુટ, બંગાળ. મણિકર્ણી, વારાણસી, ઉત્તર પ્રદેશ. શ્રવણી, તમિલનાડુ. સાવિત્રી, હરિયાણા. ગાયત્રી, અજમેર, રાજસ્થાન. મહાલક્ષ્મી, બાંગ્લાદેશ. કાંચી, બંગાળ. કાલી, મધ્યપ્રદેશ. નર્મદા, અમરકટક, મધ્યપ્રદેશ. શિવાની, ઉત્તર પ્રદેશ. ઉમા, ઉત્તર પ્રદેશ. નારાયણી, તમિલનાડુ. વારાહી, ગુજરાત. અર્પણ, બાંગ્લાદેશ. શ્રીસુંદરી, આંધ્રપ્રદેશ. કપાલિની, બંગાળ. ચંદ્રભાગા, પ્રભાસ, સોમનાથ. અવંતી, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. ભ્રામરી, નાસિક, મહારાષ્ટ્ર. વિશ્વેશ્વરી, આંધ્રપ્રદેશ. રત્નવાલી, બંગાળ. અંબિકા, ભરતપુર, રાજસ્થાન. મિથિલા, ભારત નેપાળ બોર્ડર. નલહાટી, બંગાળ. જયદુર્ગા, ઝારખંડ. મહર્ષિ મિંદની, બંગાળ. યશસ્વરી, બાંગ્લાદેશ. ફુલરા, બંગાળ. નંદની, બંગાળ. ઉદ્રક્ષી, શ્રીલંકા. અંબાજી મંદિર, ભરૂચ, ગુજરાત. jay mataji.